શાસ્ત્રોમાં કેળના વૃક્ષનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. કહેવાય છે કે કેળના વૃક્ષમાં તેના પાનમાં દેવગુરુ બૃહસ્પતિનો વાસ છે. ત્યારે કેળના વૃક્ષના પાનનો કઈ કઈ જગ્યાએ થાય છે ઉપયોગ અને ઘરના આંગણામાં કેળનું વૃક્ષ વાવવું કે નહીં અને તેનાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય છે ભક્તિ સંદેશમાં એ છે કેરના વૃક્ષ વિશે. મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, કેમ ઘરમાં કેરનું વૃક્ષ, શું છે આ ઉપાય? હવે રહી વાત કે આજનો કાર્યક્રમ બનાવવાની પાછળનો એક ઉદ્દેશ્ય એ હતો કે જ્યારે ટીવીના માધ્યમથી કોઈ દર્શક મિત્રે મને ફોન કર્યો કે શાસ્ત્રીજી, અમારે ઘરમાં કેળનું વૃક્ષ વાવવું છે, તો ઘરમાં કેળનું વૃક્ષ વવાય કે ના વવાય એમનો પ્રશ્ન હતો. પાછો જોડે જોડે બીજો પણ પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, અમને સ્વપ્નની અંદર મને સ્વપ્નમાં નાગ દેખાયો અને નાગે મને દંશ આપ્યો અને મારું મૃત્યુ થયું, અને ત્યાર પછી એક મહિના પછી પાછો ફરતી મને સપનું આવ્યું જેમાં એ જ કાળા નાગે ફરતી મને દર્શન દીધા અને મેં નાગને મારી નાખ્યો. તો હવે આ બધી વસ્તુમાં આનો ભાવાર્થ શું થાય, તો તમે મને આનું વિશ્લેષણ કરો, મને આનો જવાબ આપો. તો આ જ્યારે એમના મનમાં પ્રશ્ન બે ત્રણ જ્યારે ઉદ્ભવિત થયા એટલે મને એવું થયું કે ચલો આ પ્રશ્ન જે છે એ પ્રશ્નનો જવાબ ટીવીના માધ્યમથી હું હજારો લાખો દર્શકોને કહી દઉં કે શાસ્ત્રમાં આવું સ્વપ્ન આવે અથવા કેળનું વૃક્ષ જ્યારે ઘરમાં વાવવું હોય તો વવાય કે ન વવાય અને શાસ્ત્રમાં એનું મહત્ત્વ શું છે તે વિશે હું આજે ચર્ચા કરવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને ઘરમાં કેળનું વૃક્ષ વિશે આપણે જાણીએ છીએ કે કેળના વૃક્ષમાં કદલી ફળ જતા કદલી ફળ કહેતા કેળા ફળ કેળાનું ઉત્પાદન થતું હોય છે. કેળા ફળ ખાસ કરીને ભગવાનની પૂજા પાઠની અંદર એ ફળનો આપણે ઉપયોગ કરીએ છીએ. કેળના પાનની અંદર શાસ્ત્ર પ્રમાણે દેવગુરુ બૃહસ્પતિનો વાસ હોય છે. જે ગુરુ નવે નવ ગ્રહોના ગુરુ બતાવેલા છે અને દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે ત્યારે દેવગુરુ બૃહસ્પતિ સાચી દિશા, સાચું માર્ગદર્શન બતાવવાનું કામ દેવગુરુ બૃહસ્પતિનું છે. અને બૃહસ્પતિનો વાસ એવું કહેવાય છે કેળના વૃક્ષમાં છે, એટલે કેળનું વૃક્ષ બૃહસ્પતિને બહુ વધારે પ્રિય છે.
બીજા નંબરની વસ્તુ, કેરનું વૃક્ષને શુભ ગણાય કે અશુભ ગણાય ઘરના આંગણામાં લગાવવાનું? તો રહી વાત કે જે વૃક્ષમાં દેવગુરુ બૃહસ્પતિનો વાસ હોય તે વૃક્ષ અશુભ કઈ રીતે હોઈ શકે? કેમ કે કેરના વૃક્ષ એક એવું વૃક્ષ છે, આ દુનિયામાં તમે જોજો કે સત્યનારાયણ ભગવાનની કથા આપણે કરતા હોઈએ છીએ અને કથાની અંદર ભૂદેવ શું કહે યજમાનશ્રીને કે ભાઈ તમારે કેરના ચાર પાન લાવજો, ફૂલ લાવજો. કેરના ચાર પાન મંગાવે છે. હવે કેરના પાન જ કેમ? કેમ આ દુનિયામાં તો હજારો લાખો વનસ્પતિ છે, બીજા કોઈ પાન કેમ નહીં કેરના પાન? કેમ કે કેરના પાનમાં અને કેરના વૃક્ષમાં બૃહસ્પતિનો વાસ છે. બીજા નંબરની વાત કરીએ તો આ દુનિયામાં જેટલા પણ કાષ્ઠ, જેટલા પણ વનસ્પતિ જે છે એની અંદર તમને કાષ્ઠ કહેતા લાકડું જોવા મળે, મળે ને મળે, પણ કેરનું વૃક્ષ એક એવું વૃક્ષ છે કે જેમાં લાકડું જોવા ના મળે. કેમ? તેમાં કેવલ છાલ જ હોય. મતલબ લાકડું એટલે જેને એવું કહેવાય અહંકાર, જે વસ્તુમાં અહંકાર છે તે ભગવાનને વાલું નથી, જેમાં અહંકાર નથી તે ભગવાનને વધારે વાલું છે, વધારે પ્રિય છે. એટલે પૂજામાં સૌથી વધારે કેરના પાનનું વિશેષ એ મહત્વ છે, કેમ કે એ પવિત્ર છે, બીજું એમાં અહંકાર નથી, ત્રીજા નંબર દેવગુરુ બૃહસ્પતિનો સ્વયં વાસ છે. અને ચોથા નંબરમાં આપણે જાણીએ છીએ કે ઘણી વખત આપણે જોતા હોય સાઉથમાં ઘણી વખત આપણે જતા હોઈએ ત્યારે પણ સાઉથમાં તમે જોશો તો ત્યાં લગ્ન થતા હોય તો લગ્નની ચોરીમાં ચારે બાજુ કેરના થાંભલા હોય, કેરના પાન હોય. ઘણી વખત તો કેરના પાનની અંદર ભોજન પણ ત્યાં કરતા હોય છે. કેરના પાનને કેટલું પવિત્ર માનવામાં આવે છે. આપણે પણ ઘણી વખત મોટા મોટા યજ્ઞ હોય ને ત્યારે કેરના સ્તંભ ત્યાં મૂકવામાં આવે, મતલબ એ યજ્ઞશાળામાં મૂકવામાં આવે, જેને એક તાકાત હોય છે, બૃહસ્પતિનો વાસ હોય, પોઝિટિવ એનર્જી ચારે બાજુ જાય અને યજ્ઞ શ્રેષ્ઠ બને. એટલે કેરના પાન અને કેરના વૃક્ષનું વિશેષ મહત્વ પૂજા પાઠમાં પહેલા હોય છે. હવે રહી વાત કે ઘરની અંદર લગાવાય કે ના લગાવાય, તો હું એવું કહીશ કે કોઈ કુંડામાં તમે લગાવતા હોય, નાનકડું કુંડું હોય અને એમાં લગાવતા હોય તો સારી વસ્તુ છે, પણ ઘરના આંગણામાં એકદમ નજીકમાં તમે જો મોટું કેળનું સ્તંભ લગાવતા હોય તો હું કહીશ કે થોડું દૂર લગાવજો. કેમ? કારણ એ છે કે કેળનું વૃક્ષ જેટલું પવિત્ર છે અને કેળનું વૃક્ષ જે જમીનમાં હોય તે જમીનમાં નરમ નરમ એ ભૂમિ જે છે ને થોડીક નરમ હોય અને જગ્યા એકદમ ઠંડકવાળી હોય, કેમ કે કેરના વૃક્ષ જ્યાં હોય તે ભૂમિને એકદમ ઠંડક આપે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અને બીજી રીતે આપણે જો વાત કરવામાં આવે તો જ્યાં ઠંડી જમીન હોય, મતલબ જે કેરનું વૃક્ષ જ્યાં હોય ત્યાં ઠંડકવાળી નરમ જમીન હોય, ઠંડી જમીનમાં અથવા નરમ જમીનની અંદર હિંસક પ્રાણીઓ હિંસક જનાવર ત્યાં વધારે આવતા હોય છે. કેમ કે હિંસક જનાવર ત્યાં આવે અને તે જમીનમાં બેસે એટલે એમને ઠંડક લાગે, સારું લાગે. પણ ઘરની નજીકમાં બહુ હોય તો હિંસક એ જનાવર આપણા ઘરમાં એ ત્યાં આવે ને ત્યાંથી પછી ઘરમાં એ પ્રવેશ કરે, એટલે આપણે કહીએ કે ભાઈ એને થોડુંક દૂર રખાય. જેનું કારણ એ છે કે હિંસક પ્રાણીઓ અને હિંસક જનાવરથી ઘરમાં કોઈ કષ્ટ ના પડે તે માટે. બાકી રહી વાત પૂજાને આધ્યાત્મિક દ્રષ્ટિએ, તો કેળનું વૃક્ષ આધ્યાત્મિક દ્રષ્ટિએ અને પૂજા માટે હંમેશા સકારાત્મક ઉર્જા આપે છે. અને કેળનું વૃક્ષ જ્યાં હોય તે ઘર, તે સ્થાન હંમેશા પવિત્ર રહે છે. તો કેળનું વૃક્ષ લગાડવામાં વાંધો નથી, પણ વધારે પડતા લગાડો છો તો એ જગ્યામાં હિંસક જનાવરોથી બચતા રહેવું જોઈએ. તો આ તો હતું કેળના સ્તંભની વાત. પણ હવે જે દર્શક મિત્રોનો બીજો જે ફોન હતો એ ફોનની અંદર જે એમનું બીજું જે વાત હતી, જે સ્વપ્નની વાત, તો એ સ્વપ્નનો પણ હું શાસ્ત્રની દ્રષ્ટિએ તમને જવાબ આપું છું. એને સ્વપ્નમાં બે વસ્તુ કહી. પહેલું એવું કહ્યું કે સ્વપ્નની અંદર કાળો સર્પ આવીને મને સ્વપ્નમાં આવ્યો અને એને મને દંશ આપ્યો અને મારું મૃત્યુ થયું. તો હવે આ દ્રષ્ટિએ જ્યારે સ્વપ્ન શાસ્ત્રની વાત કરવામાં આવે તો સ્વપ્ન શાસ્ત્ર એવું કહે છે, પહેલો પોઈન્ટ કે સ્વપ્ન સપ્તાહ, 7 પ્રકારના સપના હોય અને સપના ક્યારે સાચા ના હોય. પણ સ્વપ્નની અંદર જો સવારનો સમય હોય, પ્રાતઃકાલનો સમય, અને એવામાં જો સ્વપ્ન આવે છે તો એના ઉપર ચોક્કસ વિચાર કરવો જોઈએ. અને એ ભાઈ એવું કીધું કે ભાઈ મને સવારમાં સપનું આવ્યું હતું, તો એ સ્વપ્ન ઉપર થોડો વિચાર કરવામાં આવે કે ભાઈ હવે સ્વપ્નમાં એવું આવ્યું કે એને કાળો નાગ દેખાય છે, અને સ્વપ્નમાં કાળો નાગ દેખાવો એને સ્વપ્નશાસ્ત્ર અનુસંધાનમાં એ અશુભ કહેવામાં આવે છે. બીજો પોઈન્ટ, એને એવું કીધું કે નાગે મને કરડ્યો અને મારું મૃત્યુ થયું એવું કહ્યું. તો આને આ વાત ઉપર બહુ વિચાર કરવા જેવો નથી, કેમ કે જે વ્યક્તિ આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ જે છે એ પોતાનું મૃત્યુ ક્યારે કોઈ માણસ જોઈ ના શકે. અને જે વ્યક્તિને સ્વપ્નમાં પોતાનું મૃત્યુ દેખાય તો એને સ્વપ્નશાસ્ત્રની દ્રષ્ટિએ એને અશુભ મનાતું નથી. એટલે આના ઉપર બહુ આ સ્વપ્ન ઉપર બહુ વધારે ચિંતા કરવાની જરૂર નથી. પણ હવે રહી વાત કે એને જ્યારે એવું કીધું કે મને બીજી વાર જ્યારે સ્વપ્ન આવ્યું અને એની અંદર મને કાળો નાગ દેખાયો અને મેં કાળા નાગને મારી નાખ્યો, આ સ્વપ્ન પણ એ જ સમયે સવારનું હતું. હવે આ જ્યારે સ્વપ્ન આવ્યું છે ત્યારે એના ઉપર ચોક્કસ સ્વપ્નશાસ્ત્ર કંઈક જવાબ આપે છે. શાસ્ત્ર એવું કહે છે કે સ્વપ્ન શાસ્ત્રની અંદર જ્યારે કાળો નાગ આવો એટલે એવું કહેવાય કે જીવનમાં વધારે પડતી મુશ્કેલી આવવાની છે. અને એ મુશ્કેલી એવું બતાવે છે કે જેમ નાગ છે ને, નાગની ચાલ હંમેશા ટેડી મેડી હોય સ્વપ્ન સર્પની, તો કાળો સર્પ આવો, કાળો સર્પ, કૃષ્ણ સર્પ, જો સફેદ સાપ હોય, શ્વેત સર્પ એ શુભ પ્રતીક ગણવામાં આવે છે, પણ કાળો સર્પ જો આવે છે તો એ મુશ્કેલીના સંકેત આપે છે. અને મુશ્કેલી મતલબ આવનાર સમય તમારો ટેડો મેડો કષ્ટ ભર્યો રહેવાનો છે એવું બની શકે. અને બીજો પોઈન્ટ, એને સ્વપ્નમાં એવું કીધું કે કાળો સાપ મને દેખાયો અને મેં નાગને મારી નાખ્યો, આવું કીધું સ્વપ્નની અંદર. તો સ્વપ્નમાં જ્યારે આવું સર્પને મારો છો તો એ પાછું પ્રાયશ્ચિત આવે છે. મતલબ કે આના માટે તમારે શું કરવું જોઈએ? જો આવું કોઈ સ્વપ્ન હોય અને સવારમાં હોય, કેમ કે સવાર સિવાય બીજા સ્વપ્ન હોય તો એ બધા ખોટા હોય, એની ઉપર બહુ વધારે વિચાર ના કરવો. પણ સવારના સ્વપ્ન હોય અને આવી દ્રષ્ટિ હોય તો એ સ્વપ્નશાસ્ત્રની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે તમે જો એ ના તમને સ્વપ્નમાં નાગ આવ્યો અને તમે એને મારી નાખ્યો, સ્વપ્નમાં આવ્યો છે, તો એના માટે તમારે ચોક્કસ શિવાલયમાં જઈને શિવજીની પૂજા કરી અને શિવજીના મસ્તક ઉપર જે નાગ હોય તે નાગની પૂજા કરી અને લઘુરુદ્ર વગેરે કરાવી અને એ સ્વપ્ન દોષમાંથી મુક્તિ મેળવવી જોઈએ. તો આ હતું સ્વપ્નશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રની દ્રષ્ટિએ કેળના વૃક્ષનું જે મહત્વ હતું. તો આવા જ્યારે જ્યારે તમારા મનમાં કોઈ આવા પ્રશ્નો ઉદ્ભવિત થાય છે અને જે પ્રશ્ન જો સુંદર હશે અને સારા હશે તો ચોક્કસ એ પ્રશ્ન ઉપર વિચાર કરીને શાસ્ત્ર અને જ્યોતિષ અને સ્વપ્નશાસ્ત્ર અથવા અલગ અલગ ગ્રંથોના માધ્યમથી એનો જે કંઈ જવાબ હશે સુંદર હશે અને સાચો હશે, હું પ્રફુલ્લ પંડ્યા હંમેશા ટીવીના માધ્યમથી એનો ચોક્કસ તમને સચોટ જવાબ આપવા માટે હું બંધાયેલો છું. હું તમને જવાબ આપતો રહીશ. અને આ કાર્યક્રમ તમને જો સારો લાગે તો સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.